નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બોલ માડી અંબે જય જય અંબે, બોલ માડી અંબે જય જય અંબે જેવા નાદ સાથે અંબાજી જતા માર્ગો ગુંજી ઉઠ્યા છે. તો અંબાજી જતા દરેક ભક્તો પૂરી આસ્થા સાથે મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. અંબાજી ખાતે ભવ્ય મેળાની શરૂઆત પણ થઈ ગઈ છે. ભાદરવી પૂનમના મહામેળાની અંદર ગુજરાતની અંદરથી ખૂણે ખાંચકે નાના મોટા દરેક ગામડેથી કે દરેક શહેરથી મા અંબાના ભક્તો પગપાળા ચાલીને મા અંબા જગત જનનીના દર્શન કરવા આવતા હોય છે. પગપાળા ચાલતા સંઘોની અંદર લોકો પોતાની રીતે સેવા કેમ્પોનું પણ આયોજન કરતા હોય છે. એવી જ રીતે ગુજરાત યુવા ક્ષત્રિય ઠાકોર સેના, જેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ છે, એમના પણ એક સેવા કેમ્પનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. ડભોડા ખાતે આ ભવ્ય શુભારંભની અંદર પૂર્વ મુખ્યમંત્રી એવા શંકરસિંહ વાઘેલા પણ હાજર રહ્યા, જેમના હસ્તે રિબિન કાપીને આ સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. ક્ષત્રિય યુવા ઠાકોર સેનાની અંદર મગમાજુ, મેડિકલ સેવા, આરામ કરવા માટે અને માલિશ જેવી ઘણી બધી સેવાઓ ત્યાં કરવામાં આવતી હોય છે. સાથે સાથે મનોરંજન માટે પણ નામી અનામી કલાકારોને બોલાવવામાં આવે છે અને નામી અનામી કલાકારો પોતાના સૂરથી, પોતાના તાલથી લોકોને મંત્રમુગ્ધ કરી દેતા હોય છે. મા અંબાની ભક્તિમાં સૌ લોકો ત્યાં આનંદ અને ઉલ્લાસ સાથે સેવા કરતા હોય છે. એવો જ આ એક કેમ્પ યુવા ક્ષત્રિય ઠાકોર સેના અભિજીતસિંહ બારડની અધ્યક્ષતાની અંદર ડભોડાના તારંગા ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો. મા અંબા, મા જગદંબાની આરતી કરીને પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને સંતો મહંતોએ પણ ત્યાં અચૂક હાજરી આપી અને આ સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. સંતો મહંતોના પણ આશીર્વાદ જે સેવા કરનારા કાર્યકરો હતા એમને પણ લીધા. દરેકે આ સેવા કેમ્પની અંદર સેવા કરવા માટે પોતાના મન મક્કમ કરી દીધા છે. તો આશા રાખીએ મા અંબા, મા જગદંબા, જગત જનની મા અંબે માં દરેકને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને જે લોકો આવી રીતે સેવા કેમ્પોનું આયોજન કરતા હોય છે, મા અંબા, મા જગદંબા એમના ભંડારા ભરપૂર રાખે. નમસ્કાર.
ક્ષત્રિય આગેવાન અભયસિંહભાઈ બારડ સરસ મજાના કેમ્પ વિસનગર અને અહીં તારંગામાં અંબાજી જે પદયાત્રાના ભક્તો જતા હોય છે, ભાઈઓ બહેનો, સામાન્ય માણસો, એમની સેવા કરવા માટે કેમ્પનું આયોજન કર્યું છે. એમનો આગ્રહ હતો કે આવો તો સારું, આપણને બી પુણ્યનો લાભ થોડો મળે, એટલા માટે બધાને મળતા મળતા, દર્શન કરતાં કરતાં અહીં આરતી કરીને તારંગામાં અભિષેકભાઈને ખૂબ અભિનંદન. એમની ટીમ એક્ટિવલી બધાની સારી સેવા કરે છે. મેડિકલ કેમ્પ બી ખોલ્યો, આરતી કરી, એટલે ખાસ એમના માટે આવ્યો છે. બાકી આપણે અવારનવાર મળવાનું રહેશે. આપણે બધાને જય માતાજી.
ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે વર્ષોથી ક્ષત્રિય સમાજના સંગઠન વતીથી યુવા ક્ષત્રિય સેનાના બેનર હેઠળ આપણે અહીંયા સેવા કેમ્પ આયોજિત કરીએ છીએ. આ ચૌદમા વર્ષે આપણે આ સેવા કેમ્પ યોજ્યો છે. મગમાજુમનો મહાપ્રસાદ, જમવાની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, મેડિકલ વ્યવસ્થા, માલિશ માટેની વ્યવસ્થા, એ અદ્યતન પ્રકારની વ્યવસ્થાઓ સાથે ક્ષત્રિય સમાજના કેડર બેઝ યુવાનો અહીંયા ખડે પગે તૈનાત હોય છે.
આજના ઓપનિંગ પ્રસંગે કોણ ઉપસ્થિત રહ્યું ખાસ?
આ શુભ પ્રસંગે અન્નપૂર્ણા આશ્રમના મહંત શ્રી શંકરપુરી બાપુ, બ્રહ્માકુમારીમાંથી દીદી અને અનેક સંતો મહંતો સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી આદરણીય શંકરસિંહજી વાઘેલા બાપુ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એ સિવાય રાજ્ય રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી સાગરભાઈ રાયકા સાહેબ પણ અહીંયા ઉપસ્થિતિ નોંધાવી હતી.
બાપુ, અંબાજી પદયાત્રા માટે શું શું સંદેશ આપશો?
શ્રદ્ધા અને ભક્તિના મહાપર્વમાં મા અંબાજીને શીશ ઝુકાવી અને ગુજરાતની એકતા અખંડિતતા જળવાઈ રહે એ માટે બધાએ મંગલ કામના કરીએ અને શુભેચ્છાઓ પાઠવું છું.
રાત્રિના સમયે સંગીતનો કાર્યક્રમ છે, કેવા કેવા કલાકારો અહીંયા સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપવાના?
ગુજરાતના વિવિધ નામાંકિત કલાકારો જે સંગીતની અહીંયા રમઝટ જામતી હોય છે અને ગુજરાતમાંથી અઢારે વર્ણના તમામ જ્ઞાતિના સમાજના કલાકારો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અને સંગીતની રમઝટ જમાવતા હોય છે.